કાંઈ આવડતું ના આવડે?
આવડે છે.
હું મોટા આવડે? હે, ક્યાં તને નથી લઈ જવાનું તને?
તું લંગોટ થઈને ક્યાંય નો આવતો.
જો આ રીતનું કંઈક જંગલ જેવું છે, અમે જઈ તો તને.
દાંત કરશે.
હે, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી?
દાંત કરશો.
મજામાં છો ફેમિલી? તો happy utrayan. પહેલા તો તમને બધાને makarsankranti ની બધાને હાર્દિક શુભકામના. તો હા, જો અમારા મિત્રો, હાલો ચશ્મા બશ્મા પહેરીને તું તો આવી ગયા. આ જંગલ એરિયામાં તમે તો લઈ જશો ભાઈ.
અરે તમે હાલો, મજા આવી જાય.
તો ભાઈ અત્યારે અમે ક્યાંક અલગ જગ્યાએથી બ્લોગ શરૂ કર્યો છે અને ભાઈ લેવા આવ્યા છે મને. જો આ રીતનું કંઈક જંગલ જેવું છે, અમે જઈ છીએ અત્યારે ધાબા ઉપર જવાનું છે. કેમ
આ ઘર છે, આ ઘર છે.
ઘર જ છે ભાઈ, મારી બાજુમાં જ ઘર છે. તો ત્યાં અમે જઈશું અત્યારે ધાબા ઉપર પતંગ ચગાવવા માટે. ના ના હતા ત્યારે અમે એમ તો જો કે અહીંયા રમતા ધર્મી ધીમે ધીમે લા તું મને ક્યાંક પાડી. પેલા અમે નાના હતા ત્યારે અહીંયા જ પતંગ ચગાવતા. જો આ બહારની ગેલેરી છે ને અમે જઈએ છીએ અત્યારે ઉપર ભાઈ. તો ભાઈ બન્યા રહેજો આજના બ્લોગમાં. ને આસપાસ મંગળવાર છે તો મેળ આવતો મારે ભગુડા પણ જવાનું છે એટલા માટે.
ફેર કે હું થોડો પકડું હાલે.
જો અહીંયા પતંગ ને પતંગની તૈયારી છે ભાઈ જોરદાર. મિત્રો વાહ, જો અહીંથી આપણું સામું ઘર બતાવીએ આપણું છે ને અહીંયા.
2500 હો, 2500 યો.
હે 2500 રૂપિયા. વાહ, પવન હારો. આગળ મને પતંગ પતંગ મળી હતી મને.
પતંગ લાય, પતંગ પતંગ બધી ગઈ. જાવા દે ની એકે હારી નથી.
માથે મૂક દે, માથે મૂક દે, માથે મૂક દે કઈક.
જાવા દે ની એકે હારી નથી.
જાઓ ચાલો ભાઈ, અહીંથી જો ભાઈ નજારો છે અલગ મસ્ત પ્રકારનો દેખાય છે, કઈ ઘટે નહીં એવું બધું. ને મજા આવે એવું છે ને પવન હારો છે અને ઉત્તરાયણ છે.
લ્યો મિત્રો, ચશ્મા પહેરી લ્યો. લ્યો લ્યો.
યા તું હું પેલો લે. વાહ, કેમ પણ
રડિયા હારા ન લાગે.
લો કાઢ નાખો ભાઈ, કાઢ નાખો. મને કામ કરીને રીલ બનાવી દે ને મસ્તીની.
હા, બનાવી દો.
હાલો ભાઈ, તો આપણે ત્યાં રીલ બનાવવા અને બ્લોગ બનાવવા, બ્લોગ શૂટ કરવા માટે આવેલા છીએ બરોબર. તો આપણે આપણું કામ કરી નાખીએ. તો ભાઈ ભગુડા જવાનો પ્લાન બંધ રાખ્યો મેં, કારણ કે અત્યારે ખેર છે ને પવન બહુ ઝાઝો છે એટલે ગાડી બાડી કાંઈ હાલે નહીં. અને બીજી વાત કે પછી દોરો ને બોરો પતંગ ને પતંગ ને આવતો હોય તો બધા કે અત્યારે નથી જવું એમ ઘરેથી. મેં કીધું કંઈ વાંધો નહીં, તો આપણે આજે નથી જતા, નકર તો જાવ આવતે આવો તો મંગળવાર અત્યારે આવી ગયો છું અહીંયા ધાબા ઉપર. બસ અહીંયા મસ્ત મજાનો તડકો છે ને ભાઈ, ગાડી એની કરતા રીલ બિલ એડિટિંગ કરીને બે કોટ કોનો છે.
મારો
તો આપણે ડેલીની જગ્યાએ અહીંયા આવી ગયા બેહવા. તો ભગુડા જવાનો પ્લાન પછી બંધ રાખ્યો. તો હવે પછી આપણે નીકળીએ આગળ દુકાને. અત્યારે 1 વાગ્યા છે અને પછી આપણે જાવું દુકાન. તો ભાઈ અત્યારે અમે મોટા ધાબે બીજા ધાબા ઉપર આવી ગયા. ત્યાંથી અમે અત્યારે આ ધાબા ઉપર આવી ગયા. જો ને બધા પતંગ લે, આ દેવ જો, દેવને વધારે શોખ પતંગનો કા. ને બધા અહીંયા જો અત્યારે પતંગ સકાવી છે ને મોટા મોટા સ્પીકર લઈને. હું કે ફોના નો લાઈટ નો કરું લાઈક નહીં કરે એ ભાઈ, મારા વીડિયો લાઈક નહીં કરે એમ કે વીડિયો ન બનાવે ને એટલે. જો એટલે પણ પતંગ સકાવે છે બધાને અહીંથી, અમે આ ધાબે સકાવી છે ને અમે હવે અત્યારે અમારે ભગુડા જવું છે, તો બપોરના 12 વાગી ગયા છે ને નીકળવું છે ભગુડા. અને અમારું ટેપ જો અહીંયા મોટો જબર. ક્યાં તને નથી લઈ જવાનું?
ક્યાંય નો આવતો.
તને નથી લઈ જવાનું. હા, મોટો ટેપ છે ભાઈ અમે અત્યારે ત્યાં. હે મેં આગળ તો ના પાડતો હતો વીડિયો લાઈક ના કરે એમ બોલતો હતો ને, એ નાયો ના લેતો હતો નહીં. જો તને લઈ જવાનો, તને નથી લઈ જવાનો તો હમણાં ના પાડતો હતો ને, નહીં એને નથી લઈ જવાનો. હાલ આ ફોન કોનો ખુશી શરૂ બંધ કરી દીધો મેં, શરૂ છે ત્યાં જો કનેક્ટ છે એમ નહીં ભલે રહ્યું.
કરી દઉં.
તો હાલો ભાઈ, હવે આપણે અમારે ભગુડા નીકળવું છે થોડી વાર રહીને, તો ફૂલ બ્લોગમાં બિના રહેજો. તને નકરી નથી લઈ જવાનું હું. જો ભાઈ દુકાન આવ્યો ને તો ઉતરાણ છે તોય લાઇટ નથી. જો હવે લાઇટ વગર બેહવું પડશે, બાણું તો ખોલેલું મૂકેલું છે, લાઇટ બેટ તો છે નહીં કંઈ, તો લાઇટનું તો કંઈ કામ તો થાય નહીં, પણ અમે આજ તો કંઈ કામ છે નહીં બરોબર. તો ઘડીક ખુરશી બુરશી લઈને અહીંયા બેસીને ઘડીક તારક મહેતા સિરિયસ હોય, બીજું હું ટાઈમ પસાર તો કરવો પડશે. મારી હાટું લાવી ખબર વિના લઈ ગઈ મારી હાટું. તાર મમ્મી ખીજાય તો તને?
દાંત કરશે, દાંત કરશો.
હે હો તું મારી હાટું લાવી, તાર મમ્મી મારશે નહીં તને? હા તું ખાઈ જાઓ હો,
આલા ખા,
માર નથી ખાવા,
ખાવ ને.
મેં ખાધો. જો મોટું મોટું ધોઈને ખાલે. આવું તારે દુકાને આવું તારે નથી બતાવવાનું, નથી બતાવવાનું.
હા, મને આવું છે.
હાલ મારે દુકાન જાવું હો. આવું તારે જા તો એ મૂકીએ જા પેલા જા, જલ્દી આવજો તો હું આવું પાછો, નકર હું જો જાય વિયો જાય દુકાને. તો ભાઈ જો અત્યારે 5:30 વાગી ગયા ને અમે હજી ધાબા ઉપર ને ધાબા ઉપર હશે ને જો અમારે બધા તૈયાર થઈ ગયા છે ને મેળામાં જવાનું હશે એટલે. હા જો આને જે સવારનો એમનો ને એમનો મોઘો ચડેલો છે ને ભગુડા નો કઈ ગયા ને એટલે ભગુડા જવાનું ભાઈ બંધ રાખ્યું ને એટલે પછી નો ગયા અમે. શું કરે મોટા? હે ડિસ્કો નથી કરો તમારો વીડિયો ન બનાવો? હાલો હાલો એમ થોડા થાય, લે એક રીલ બનાવી આવો હાલો, મજા આવશે કેને અને કેને
હાલો ને.
મજા આવશે એમ જો હાલો મજા આવશે. હાલો હાલો જાન બાપા, એ ધીમે ધીમે બટા ઉતરતી એમ જો ધીમે ધીમે હો, ધીમે ધીમે જાય છે ભાઈ. હાલો તો અમે જો અત્યારે ધાબા ઉપર મસ્ત મજાની અત્યારે વાતાવરણ સારું છે ને કંઈક સનસેટ આવી રીતનું આવે છે એટલે રીલ બિલ શૂટ કરી લીધી છે ને આજે ઉત્તરાયણ હતી ત્યાં આજે દુકાને રજા રાખી છે અને ભાઈ મજા આવે હતું બહુ. બટા આગળ બહુ નહીં જતો હો બસ ત્યાંથી ચકાવો ને પછી હમણાં થોડી વાર રહીને આપણે જાહું દુકાને બરોબર. તો ભાઈ આજના બ્લોગમાં તો બસ એટલું જ હતું. ઉત્તરાયણ આપણી તો અહીંયા ને અહીંયા પૂરી થઈ ગઈ એવું લાગ્યું મને ને એન્ડિંગ આપણે દુકાને જઈને કરી નાખશું બ્લોગનો મતલબમાં એમ. તો કેવો લાવ્યો કેવલા તારું જ કામ ઝલક વીડિયો બનાવી દો તારો ટાટા વાળી મોટા આવડે નહીં તો સકાવાય નહીં. જો બે પતંગ શકે હવે તો આખી. હે ફિરકો પકડ બસ આવડે હા જો ભાઈ દોરો જો ભાઈ અત્યારે સકાવે છે, રહીને રહીને અત્યારે ઉત્તરાયણ પૂરી થઈ ને હવે રહીને રહીને સકાવે. એમ તો ઉડે છે હજી જો 6 વાગ્યા પણ અત્યારે છે ને દી હાથમાં કેવું થઈ ગયું ના, એ બધા ચકાવે છે ને સવારના અમે આ ધાબાથી ઓલા ધાબાથી બીજે ક્યાંય ગયા જ નથી ઉત્તરાયણમાં. અને ભગુડા જવાનું પછી તો બંધ રહે છે. હા આવડે ને મોટા? હા એટલે જોઈ જો આવડે છે, ઈ દેખાય છે.
હા આવડે છે. જો આમ જો આમ જો ઉપર જો.
પારેવડા છે કઈ એકલા એ જોજેલા તો
એલા એ કાપી નો નાખતો કોકનું ગળું.
હાથ બાત કાપી નાખી.
સખી હો.
હાલો તો હવે જો મહેમાન જાય આમથી હાથ ઉષા કરે છે, વૈયા ગયા હોય તો બિચારા કોને ખબર આગેથી દેખાય નહીં કોણ હોય એમ. અમારે મોટે તો પતંગ ચકાવે, આવડે નહીં તો એવો.
તમને આવડે?
મને તો આવડે જ છે ને, કાંઈ આવડતું ના આવડે.
હવે આવડે છે હો. આવડે છે.
હું મોટા આવડે હે લાગતું ને.
હા.
તો ભાઈ હાલો આપણે હવે લાઈટ આવી ગઈ છે ને દુકાને જવું છે ને ફોન આવે છે ગ્રાહકને, આપણે હવે દુકાને જઈને લાસ્ટમાં બ્લોગ પૂરો કરી નાખીએ. તો ભાઈ અત્યારે વાગ્યા છે હવે 9:30 અને આપણે જવું છે હવે ઘરે ને બ્લોગનો એન્ડિંગ કરવો છે, મતલબ બ્લોગ પૂરો કરી દેવો છે. મેં કીધું હતું ને કે તમને આપણે બ્લોગ દુકાનેથી પૂરો કરી દઈશું. તો ભાઈ હવે ભૂખ લાગી છે બહુ ક્યારની ને, આખો દિવસ બધે રખડી રખડીને થાકી ગયા. દુકાન તો આજ મેં આખો દી બંધ રાખી હતી એટલા માટે. તો તમે સમજી ગયા છો ભાઈ કે લાસ્ટ સુધી તમે જોવો છો એટલે આપણે બ્લોગ એન્ડિંગમાં હું તમને એમ કહેવા માગું છું કે આપણે ચેનલ પર કરીને ખાસ કરીને ન આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો. ને બસ આજ તો ઉત્તરાયણમાં આવું ને આવું જ હતું, બાકી કંઈ ઉત્તરાયણમાં બહુ કંઈ ખાસ તો હતું નહીં, કેમ કે આજ પવન એટલો બધો હતો ને પતંગ એ કંઈ ઓછી શક્તિ એટલી બધી હતી નહીં અને મને કાંઈ રસ છે નહીં. તો કાંઈ વાંધો નહીં ભાઈ, બધાને જય શ્રી રામ ને રામ રામ ને મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે કાલે. તો અત્યારે બસ એટલું, તો બાય બાય.